બોટાદ જીલ્લાના રાણપુર શહેરમાં ગ્રામ્ય પંચાયત દ્વારા ગત ઓક્ટોબર માસમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં વેરામાં ચારસો ટકાનો તોતિંગ વધારો કરવામાં આવ્યો હતો. જેને લઈને નગરજનો અને રાણપુર વેપારી મંડળમાં ભારે રોષ ફેલાયો હતો. જેમાં વેપારી મંડળ દ્વારા વિરોધ કરી વેરો પાછો ખેંચવાની રજૂઆત કરી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. જેથી ગ્રામ્ય પંચાયત દ્વારા વેરો પાછો ખેંચી વેરામાં નહિવત ફેરફાર કરવામાં આવ્યો હતો. રાણપુર ગ્રામ્ય પંચાયત દ્વારા ગત ઓક્ટોબર માસમાં વેરામાં ચારસો ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. જેમાં સફાઈ વેરો વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં પચાસ રૂપિયાનો હતો, જે વેરો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં બસો રૂપિયા દરેક મિલકત ઉપર નાખી દેવામાં આવ્યો હતો. તેમજ મિલકત વેરો બે હજાર એકવીસ બાવીસમાં રૂપિયા પાંચ હતો, જે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં બસો પચીસ રૂપિયા કરી દેતા તેનો ઉગ્ર વિરોધ વેપારી અને ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો હતો. વેપારીઓએ આ વેરો રાણપુરની સામાન્ય જનતાને પોસાય તેમ ન હોવાથી તાત્કાલિક પરત ખેંચી લેવામાં નહીં આવે તો આગામી સમયમાં રાણપુર બંધ પાડી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ઉગ્ર ચીમકી ઉચ્ચારી હતી. તેમજ વેપારી મંડળ દ્વારા ગ્રામ્ય પંચાયત સરપંચને રજૂઆત કરવામાં પણ આવી હતી. આ વેરા વધારાના વિવાદને લઈને તારીખ પાંચ એપ્રિલ બે હજાર ચોવીસ રાણપુર ગ્રામ્ય પંચાયતમાં વેપારી મહામંડળ અને રાણપુર ગ્રામ્ય પંચાયત સરપંચ વતી બેઠક યોજાઈ હતી. જેમાં ગ્રામ્ય પંચાયત દ્વારા વેરો વધારો પાછો ખેંચી લેવામાં આવ્યો હતો. તેમજ વેરામાં સામાન્ય ફેરફાર કરવામાં આવ્યો હતો. જેમાં મકાનનો વેરો રૂપિયા એકસો પચાસથી નીચે હોય તે મકાનોનો વેરો એકસો પચાસ કરાયો અને જે મકાનોનો વેરો એકસો પચાસથી ઉપર હોય તેમાં રૂપિયા સિત્તેરનો વધારો કરવામાં આવ્યો હતો. તેમજ દુકાન વેરામાં જે દુકાનનો વેરો રૂપિયા ત્રણસોથી નીચે વેરો હોય તેનો વેરો રૂપિયા ત્રણસો રાખવામાં આવ્યો હતો અને જે દુકાનનો વેરો રૂપિયા ત્રણસોથી ઉપર હોય તેમાં રૂપિયા સોનો વધારો જે તે કરવામાં આવ્યો હતો. આ વેરો વધારો પાછો ખેંચવા બદલ રાણપુર વેપારી મહામંડળ દ્વારા ગ્રામ્ય પંચાયતનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તેમજ આગામી દિવસોમાં કોઈપણ સમસ્યા હોય તો રાણપુર ગ્રામ્ય પંચાયત દ્વારા વેપારી મહામંડળને કોઈપણ જાતની તકલીફો નહીં પડે એવું સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
અમે પંચાયતના ખર્ચને પહોંચી વળવા અમે ઘણા વર્ષોથી આકારણી થઈ જ નહોતી, એટલે નવી આકારણી કરી અને વેપારી મહામંડળનું અને ગામ લોકોની રજૂઆત હતી. આમ તો જનરલી આપણે ગામ સાથે રાખી અને કામ કરતા હોય છે. વેપારી મહામંડળની રજૂઆતને ધ્યાનમાં લઈ કે જે પાંચ પંદર રૂપિયા વીસ રૂપિયા મકાન વેરો ભરતા હતા એમનામાં ઓછામાં ઓછા દોઢસો રૂપિયા અને જે દોઢસોથી ઉપર ભરતા હોય એમાં સામાન્ય પંચોતેર રૂપિયાનો વધારો કરી માંગણીને આપણે સંતોષ કરી છે. એ જ રીતે જે દુકાનોના વેરા સો, દોઢસો, બસો કે ત્રણસોથી નીચે હતા એમના ઓછામાં ઓછા ત્રણસો પ્લસ સો રૂપિયાનો વધારો કરી અને આખી ગામની અને વેપારી મહામંડળની જે માગણી હતી એને સાથે બેસી અને સોર્ટ આઉટ કરેલ છે.
ક્યાંક ને ક્યાંક એવી પણ ગામમાં ફરિયાદ છે કે એક મિલકત ધારક હોય, એક જ નામનો દસ્તાવેજ હોય અને બબે વેરા આવેલા છે, અલગ અલગ પહોંચું એક જ નામ ઉપરથી, શું તેના ઉપર નિર્ણય લીધો?
એમાં નિર્ણય એવો લીધો કે આવા કન્ફ્યુઝન હોય, એક જ મિલકતની બે પહોંચ ફાટતી હોય તો અમે એવી અપીલ કરવી છે કે ગામવાળા આવીને એક અરજી અને જૂની વેરા ભરેલી પહોંચ આપી જાય એટલે અમારા માણસો એમાં સુધારી દેશે. એક મિલકતના બે વેરા લેવા એ બરાબર નથી.
આ નિર્ણય લઈને ગામ લોકોમાં કેવો ઉત્સાહ છે ને કેવું આપના તરફથી અપીલ કરો છો ગામને?
ગામના લોકો આ નિર્ણયથી ખૂબ ખુશ છે અને હું અપીલ એવી કરું કે જાહેર રોડ ઉપર પાણી ન ઢોળવું, પાણીનો બગાડ ન કરવો, જાહેર રોડ ઉપર કચરો ન નાખવો અને આ મિલકત ગ્રામ પંચાયતની આપણી છે એવું સમજી અને બધાએ સહકાર આપવો, જેથી કરીને આપણે હજુ સુદૃઢ વહીવટ આપી શકાય.
જે લોકોનો વેરો બાકી છે એવા લોકોને તમે શું કહેવા માંગો?
જે લોકોના વેરા બાકી છે એ બધાને પણ આપણે રૂબરૂ મળી અને જાણ કરી છે અને એ તે થોડા દિવસોમાં પચાસ ટકા, સાઠ ટકા કે કોઈ સો ટકા જૂના વેરા ભરી દેશે.